ખટોદરા પંચશીલનગર બે ખાડી કિનારે જાહેરમાં જુગાર રમતા ગેમ્બલરોને ઝડપી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ખટોદરા પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે શ્રી કે એન ડામોર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ તથા મદદનીશ police commissioner H division Shri Z R Desai સાહેબ નાઓની સૂચના મુજબ તથા police inspector Shri B R Rabari, Khatodara police station, Surat શહેરનાઓએ હાલમાં ચાલતા ગણેશ ઉત્સવ તહેવાર અનુસંધાને પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા અંગે સૂચના થયેલ હોય, જે અનુસંધાને આજ રોજ તારીખ આઠ નવ બે હજાર ચોવીસના સર્વેલન્સ સ્ટાફના police sub inspector U N Jadeja તથા સ્ટાફના police sub inspector Khatodara police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિમલભાઈ ભરતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સૂર્યદીપસિંહ ગોવિંદસિંહ નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકતના આધારે ખટોદરા પંચશીલનગર બે ખાડી કિનારે જાહેરમાં કુલ સાત જુગારીઓને ગંજીપાનાના પાના વડે હાર જીતનો જુગાર રમતા પકડી પાડી આરોપીઓ પાસેથી દાવ પરના રોકડા રૂપિયા એક હજાર છસો પચાસ તથા આરોપીઓની અંગઝડતી કરતા મળી આવેલ રૂપિયા આઠ હજાર પાંચસો સિત્તેર અને વેરવિખેર ગંજી પાના પાનાની મત્તાનો કુલ રૂપિયા દસ હજાર બસો વીસની મત્તાનો મુદ્દા માલ કબજે કરી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢેલ છે. જેમાં જુગાર રમતા આરોપી વિક્કી જીતુભાઈ મોદી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે મફતનગર, પંજાબ નેશનલ બેંક પાસે, ઉધના, સુરત. બિપિન જગદીશભાઈ નાયક, ઉંમર વર્ષ સાડત્રીસ, રહે મહાલક્ષ્મી ગેસ એજન્સી, પંચશીલનગર, ખટોદરા, સુરત. હિતેશ નવીનભાઈ રાઠોડ, ઉંમર વર્ષ ત્રીસ, રહે રાધાકૃષ્ણ સોસાયટી, welcome પાન પાસે, ઉધના, સુરત. અલ્પેશ અશોકભાઈ રાઠોડ, ઉંમર વર્ષ ત્રીસ, રહે એસએમસી આવાસ, ભીડભંજન, આશાપુરી પાસે, પાંડેસરા, સુરત. વિનોદ કાંતિલાલ મૈસુરિયા, ઉંમર વર્ષ બેતાળીસ, રહે એસએમસી આવાસ, ભીડભંજન, આશાપુરી પાસે, પાંડેસરા, સુરત. દીપક ગણેશ ચૌહાણ, ઉંમર વર્ષ તેત્રીસ, રહે ત્રિકમનગર, સપના પાનની ગલીમાં, લિંબાયત, સુરત. કલીમ ખાન હુસેન ખાન પઠાણ, ઉંમર વર્ષ સાડત્રીસ, રહે આઝાદ ચાલ, બેઠી કોલોની, લિંબાયત, સુરતને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો eyes on news channel, reporter Ajmal Jadav સાથે.